નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આજે રાષ્ટ્રગાનની એકસો પચાસમી જન્મ જયંતિની ગાંધીનગર ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કૃષિ મંત્રી જીતુ વાઘાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમની ગાનને આજે દોઢસો વર્ષ એ પૂરા થઈ રહ્યા છે. એની વિશિષ્ટ ઉજવણી માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશની અંદર આ આપણું ગાન એ ક્રાંતિ મંત્ર છે. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને વંદે માતરમ ગાનથી એ વખતની આપણી ક્રાંતિ, માતૃભૂમિ માટેનો આપણો ભાવ, એમના માટેની વંદના અને દેશની માટી માટેની વંદના કરવા માટે થઈ અને પ્રેરણા આપતું આપણું ગીત એ આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે બંગાળના જાણીતા સાહિત્યકાર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે ચટ્ટોપાધ્યાયજીએ મૂળ સંસ્કૃતને થોડું બંગાળી, એટલે કે સાત નવેમ્બર અઢારસો ને પંચોતેરમાં એ પૂર્ણ થયું. બંગાળ વિભાજન ઓગણીસો પાંચ વખતે આ વંદે માતરમ રાષ્ટ્રીયતાના મંત્ર તરીકે ગુંજ્યું. આજે આપણે સૌ, મને આનંદ છે કે માનનીય મોદી સાહેબ આ પ્રકારે સમગ્ર દેશને, વહીવટીતંત્રને, દેશની જનતાને દેશભક્તિ સાથે જોડાવાના અનેક પ્રસંગોમાં એક આપણે બધાને ગૌરવ થાય એવો આજનો દિવસ, આ વંદે માતરમનું સન્માન, એમના માટેનું માન એ નાના બાળકથી માંડી અને વયોવૃદ્ધ સુધી આજે પણ કેવા ભાવથી આ ગીત લખાણું છે એ વખતે આજે પણ આપણા વંદે માતરમમાં શૌર્ય અને આપણી મા ભારતી માટેની વંદનાનું એક અલગ સંચાર, આપણે બધા અંદરથી રૂવાડા બેઠા થઈ જાય. આ ભાવ કેટલો મહત્વનો છે અને ભાવને આજે દોઢસો વર્ષ થવા જઈ રહ્યા છે ત્યારે માનનીય મોદી સાહેબે એ તમામ કચેરીઓ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એ સચિવાલય ખાતે, મંત્રીશ્રીઓ અલગ અલગ એમના પ્રભાર વિસ્તારમાં, સ્થાનિક વિસ્તારની અંદર તમામ કચેરીઓમાં, આ અન્ય અન્ય જગ્યાએ પણ સાતથી છવ્વીસ સુધી એ સ્કૂલ હોય, કોલેજ હોય, આ બધી જગ્યાઓ ઉપર આ પ્રકારે વંદે માતરમ સમૂહગાન એ થવાનું છે. ત્યારે મને ખૂબ આનંદ છે કે આ વખતે આપણે અહીંયા છીએ, આપણે જીવતા છીએ. એ વખતે જે લોકોએ જે યાતનાઓ ભોગવી અને મા ભારતીને આઝાદ કરી અને એ વખતે આ ગીત સાથે બધાને એક કર્યા હતા, આજે પણ આ દેશની એકતા અખંડતા બની રહે અને મા ભારતી વિશ્વગુરુના સ્થાને બિરાજે, આ ભાવ આપણા સૌમાં સમગ્ર દેશમાં કાયમ પ્રગટતો રહે એના માટે થઈને આજે આ આપણા સમૂહ વંદે માતરમ ગાન એ મૂળ જે રીતે લખાયું છે એ જ રીતે અલગ અલગ રીતે એના ઘણા બધા ગાનો લખાણા છે, બોલાય છે, પણ આજે મૂળ સ્વરૂપે સમૂહગાન કરીને આનંદ થયો. સૌને આજના આ દિવસે સમગ્ર ભારતવાસીઓને, ગુજરાતવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત સ્વદેશી એના પણ શપથો લીધા છે. આપણે સૌ એને અપનાવીને આપણા સશક્ત ભારત આપણા બળબોતા પર ઊભું થાય એ પ્રકારે આપણે સૌ આ શપથને અનુસરીએ. મારી ખાસ જિલ્લા પંચાયતના સૌ કર્મચારીગણ અહીંયા ભેગા થયા છે, ડીડીઓ, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, સૌ પદાધિકારી જે સેવાના કામમાં પબ્લિક સર્વિસીસમાં છે, ત્યારે મારી વિનંતી છે કે ગાંધીનગર જિલ્લા પંચાયત આપણે સાંજે ઘરે જઈને આ જ રીતે મૂળ ભાષાની અંદર લખાયેલું વંદે માતરમ પરિવાર સાથે ગાઈ શકીએ કે કેમ, તો હું આપ સૌને પૂછવા માગું છું, બધા કર્મચારીઓને. તો જિલ્લા પંચાયત ગાંધીનગર આપણે સૌ પોતપોતાના ટાઈમે આપણો ભાવ વ્યક્ત કરવા માટે થઈ અને પરિવાર સાથે આપણે સમૂહ આપણું આ વંદે માતરમનું ગાન ગાઈએ તો મને એવું લાગે છે કે એક નવી દિશાની અંદર એક પ્રેરણારૂપ દાખલો આપણા ગાંધીનગર જિલ્લાનો બનશે. સમજો બધા? તો પોતપોતાની તે ભાવથી આપણે બધા પરિવારને ભેગો કરીને જ્યારે સમય મળે ત્યારે રાત્રે, સાંજે આ ગીત આપણે ગાઈએ.